એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને ઇન્સ્ટન્ટ વેફર બનાવવા માટે અહીં જણાવેલ ટિપ્સને ફોલો કરતા રહેજો. એકદમ પેકેટ જેવી વેફર તૈયાર થશે. લાલ બટાકાને છોલીને પાતળી ડિઝાઇનવાળી ચિપ્સ તૈયાર કરી કોરા કાકડાથી લૂછી લો અને ગરમ તેલમાં તળી લો. વેફરમાં તળતી વખતે જ ફરાળી મીઠું એડ કરવાથી તે લાંબા સમય સુધી ક્રિસ્પી રહે છે. તેથી અડધી ચમચી ફરાળી મીઠુંમાં 2 ચમચી પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લો અને વેફર તળતી વખતે એડ કરો. એક ગોળમાં 2-3 ટીપા ચમચીથી એડ કરો. ચટપટી મસાલેદાર ફરાળી વેફર તૈયાર છે. બજારમાં જેવી પેકેટમાં મળે છે તેવી જ વેફર તૈયાર થઈ છે. તેને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. વેફરમાં મીઠું આવી જ ગયું છે, તેથી કાળા મરીનો પાવડર અને ચાટ મસાલો એડ કરી શકાય, આમચૂર પાવડર એડ કરી શકાય, મેગીનો મસાલો એડ કરી શકાય, લાલ મરચું અને સંચર મિક્સ કરીને પણ એડ.
કરાય.
વેફર ઠંડી પડે એટલે એરટાઇટ ડબ્બામાં કે પ્લાસ્ટિકની થેલીમાં ઝીપ લોક કરી શકો છો. આ રીતે પેક કરવાથી લાંબા સમય સુધી ક્રિસ્પી ક્રિસ્પી ક્રન્ચી વેફરની મજા માણો.
રહે છે.
Darshana Food and Kitchen Hub channel પર જઈને લોંગ વિડીયો જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો.